रेख्ता किड्स एक ऐप है जिससे बच्चे Gujarati लिपि सीख सकेंगे और RekhtaGujarati.org एक वेबसाइट है जो Gujarati साहित्य का संग्रह है। उर्दू की तरह Gujarati में भी हमने किताबों का डिजिटाइजेशन का काम शुरू कर दिया है।
કે નશા બઢતા હૈ શરાબે જો શરાબો મેં મિલે. ગુજરાતમાં છું એટલે શિષ્ટ અને શાલીન ભાષામાં આનો અનુવાદ કરીશ કે નશા બઢતા હૈ શરાબે જો શરાબો મેં મિલે, તો દૂધમાં સાકર ભળે એમ ગઝલ ભારતની સંસ્કૃતિમાં અને ગુજરાતની સંસ્કૃતિમાં ભળી ગઈ છે.
આપણા પછીની પેઢી આપણને પૂછે કે પપ્પા 1.75 એટલે શું, અથવા પપ્પા 89 એટલે કેટલા, ત્યારે શરમ જો આવતી હોય તો RekhtaGujarati જરૂરી છે.
આજે બાપુના હાથે આજે સ્થાપના થાય છે રેખ્તાની, બે ભાષાઓના, લોકભાષાના, સંગીત અને કલાના મિલનની આજે સ્થાપના થઈ અને એમાં તમે બધા આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા, એથી રોમાંચ અનુભવું છું.
તારો વૈભવ રાજમહેલ નોકર ચાકરનું થાળું, તારો વૈભવ રાજમહેલ નોકર ચાકરનું થાળું, મારે ફળીએ ચકલી બેસે એ મારું રજવાડું.
આ રેખ્તા મહુવા ગુરુકુળમાં આવે અને મારી વિનય હું જાહેર કોઈ મંચ, કથાના મંચ ઉપરથી કહું કે 90 પછીની યુવાની એ પ્રોગ્રામમાં હાજર રહે.
સ્વદેશ સુધારવાની સભાનો છું સભાસદ, સુબોધક સજ્જનોની સાથમાં સામેલ છું. ચૌટામાં લૂંટાણી મહારાણી Gujarati વાણી, દુઃખ એનું જાણી બહુ દિલગીર દિલ છું. અને કહે દલપતરામ રાજા અધિરાજ સુણો, રૂડી Gujarati વાણી રાણીનો વકીલ છું.
નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું નિસર્ગ. રેખતે કે એક તુમ હી નહીં હો ઉસ્તાદ ગાલિબ, કે રેખતે કે તુમ હી નહીં હો એક ઉસ્તાદ ગાલિબ, લોગ કહેતે હૈ અગલે જમાને મેં કોઈ મીર ભી થા. તો ગાલિબના શેર સાથે આ શરૂઆત એટલે કરવાની કે રેખ્તા એટલે ઉર્દુને પહેલા રેખ્તા કહેવામાં આવતું હતું અને આજે રેખ્તા એટલે RekhtaFoundation સાથે તેનું નામ જોડાઈ ગયું છે. RekhtaFoundation એ ઉર્દુ ભાષા અને સાહિત્ય માટે કામ કરતી એક નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, જેની શરૂઆત 2013માં સંજીવ સરાફે કરી હતી. છેલ્લા એક દાયકાથી ઉર્દુ ભાષા સાથે રેખ્તા એક પર્યાય થઈ ગઈ છે. તો હવે તે Gujarati ભાષા અને Gujarati સાહિત્યને લોકો વચ્ચે લાવવા માટે આજે તેમણે એક પોતાની વેબસાઇટ લોન્ચ કરી છે, જેનું નામ છે RekhtaGujarati.org. તો આવો તમને લઈ જાઉં રેખ્તા ગુજરાતીના લોન્ચિંગ સમારંભમાં.
इस अरसे में rekhta.org Urdu दुनिया का सबसे बड़ा ख़जाना बन गया है। उससे आगे कदम बढ़ाते हुए हमने हिंदी, राजस्थानी और सूफ़ी संत साहित्य पे भी वेबसाइट्स तैयार की हैं, जो कि बहुत सराही गई हैं। RekhtaGujarati की प्रेरणा मुझे तुषार भाई मेहता से मिली। ये इन्हीं का सुझाव था कि Gujarati के लिए भी rekhta.org जैसी वेबसाइट होनी चाहिए। इसी के साथ साथ उन्होंने ये भी कहा कि आजकल बहुत मात्रा में ऐसे बच्चे हैं जो Gujarati बोल तो सकते हैं, लेकिन Gujarati पढ़ना लिखना नहीं जानते, और इसके लिए भी कुछ हमें प्रबंध करना चाहिए। इसी प्रेरणा की बुनियाद पर हम पिछले 1.5 साल से मेहनत कर रहे हैं और मुझे गर्व है कि आज वो दिन आ गया जब इसका परिणाम आप सबके सामने आ रहा है। रेख्ता किड्स एक ऐप है जिससे बच्चे Gujarati लिपि सीख सकेंगे और RekhtaGujarati.org एक वेबसाइट है जो Gujarati साहित्य का संग्रह है। उर्दू की तरह Gujarati में भी हमने किताबों का डिजिटाइजेशन का काम शुरू कर दिया है। ये हमारी साझी विरासत है, जिसे देश की हर भाषा में कवियों, मुनियों, संतों और शायरों ने आगे बढ़ाया है। RekhtaGujarati भी यही करने का प्रयास है, बस तरीका थोड़ा फर्क है। हम टेक्नोलॉजी का भरपूर इस्तेमाल कर रहे हैं ताकि दुनिया भर में बसे Gujarati भाषा और साहित्य प्रेमियों की इस धरोहर तक आसानी से रसाई हो सके।
સૌથી પહેલો પ્રશ્ન, RekhtaGujarati કેમ? મિત્રો, આપણે બધા આપણી જાતને એક પ્રશ્ન પૂછીએ અને મેં એ પ્રશ્ન પૂછેલો અને મને જવાબ મળેલો. જ્યારે આપણા પછીની પેઢી આપણને પૂછે કે પપ્પા 1:45 એટલે શું, અથવા પપ્પા 89 એટલે કેટલા, ત્યારે શરમ જો આવતી હોય તો RekhtaGujarati જરૂરી છે. આ મારી જે આજની વાત છે એ પેઢી માટેની વાત છે જે પેઢી 90 પછી જન્મેલી છે. આપણે બધા જે 90 પહેલા જન્મેલા છીએ એ પેઢીને આ તકલીફ નથી પડી, કારણ કે આપણા પહેલાની પેઢીએ આપણને યોગ્ય સાધનો, યોગ્ય દિશાઓ અને યોગ્ય લેખકો પૂરા પાડેલા. આપણે ક્યાંક ચૂક્યા છીએ. આપણા પહેલાની પેઢીએ આપણને જીવરામ જોશીના સમગ્ર વિશ્વથી વાકેફ કરી દીધેલા. આપણા પહેલાની પેઢીએ આપણને હરીશ નાયકના કિશોરાવસ્થાના પુસ્તકોથી વાકેફ કરેલા.
આપણે આપણા પછીની પેઢીને આ વસ્તુ આપી શક્યા નથી, માટે આ પેઢી હેરી પોટર તરફ વળી છે. ગઝલમાં સર્વશ્રેષ્ઠ કોણ? મરીઝ, ગની દહીવાલા, સૈફ પાલનપુરી, રમેશ પારેખ, રાજેન્દ્ર શુક્લ, માધવ રામાનુજ, અનેક, માધવભાઈ તો અહીંયા બેઠા છે, અનેક નામ. પણ આપણે 90 પછીની પેઢીને મુકેશ જોશી કે હિતેન આનંદપરા કે સૌમ્ય જોશીથી વાકેફ કરાવી? પૂછો એમને. આપણે કૃષ્ણ દવેને સંભળાવ્યા? પછી એમને નક્કી કરવા દો કે શૂન્ય પાલનપુરી સારા મને લાગ્યા કે મને હર્ષ બ્રહ્મભટ્ટ સારા લાગ્યા. પણ આપણી ફરજ છે કે એમને એમની સાથે રિલેટ કરી શકે એવું સાહિત્ય એમના સુધી પહોંચાડે.
સોહન વલતન સુંદર સારી, જગત જનની અતુલિત છબી ભાર. તુલસીનો શૃંગાર રસ. સ્વામીજી કહે છે કે સીતાજી જ્યારે રંગભૂમિમાં આવ્યા છે ત્યારે એની જે સાડી પહેરી છે, કેટલો શાલીનતાપૂર્વકનો શૃંગાર રસ. અમે રાજ રાણીના ચીર, તમે રાજ રાણીના ચીર સમ, અમે રાંક નારીની ચુંદડી, તમે તનપે રહો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ કફન સુધી. આ Gujarati, અમે સાથ દઈએ કફન સુધી. તો તુલસી કહે સીતાજીએ આમાં બધો શૃંગાર રસ, સોહ નવલ તન, સીતાજીનું શરીર નવલ તન છે, પછી બીજું કઈ ઉમેરવાની જરૂર નથી. એ કેટલી ઉંમર છે, શું છે, એ બધું એમાં સમાહિત છે. સોહ નવલ તન સુંદર સારી, એવી સુંદર સાડી અમારી મા જાનકીએ પહેરી છે કે જેમાંથી તુલસીને એનું સુરભિત યૌવન દેખાયું. એટલી ઢાકાની મલમલથી પણ ઝીણી એવી પાતળી સાડી પહેરી છે. તુલસી કહે, મર્યાદાનો કવિ કહે, સોહ નવલ તન સુંદર સારી, એનું નવલ તન દેખાય છે, પણ કેવી રીતે કે એક બાળકને એની માતાનું શરીર દેખાતું હોય. અને હું એમ વિનય કરું કે અમદાવાદ આવી ગયા, હવે તમારે તલગાજરડા આવવું પડશે. આ રેખતા મહુવા ગુરુકુળમાં આવે અને મારી વિનય હું જાહેર કોઈ મંચ, કથાના મંચ ઉપરથી કહું કે 90 પછીની યુવાની એ પ્રોગ્રામમાં હાજર રહે. મારા Gujarati ભાષાના યુવાનો 90 પછીની જે વડીલો તો આવે, રઘુવીરભાઈ તો આવશે જ.
પણ 90 પછીની પેઢી પણ આપણી પાસે Gujarati ભાષાનું સાહિત્ય કેટલું સમૃદ્ધ છે એને થોડુંક ચાખે, એને થોડુંક સૂંઘે, એને થોડોક સ્પર્શ કરે, બધી પાંચેય ઇન્દ્રિયોને એની સાથે અડાડે. હું રેખ્તાને નિમંત્રિત કરું છું કે એક કાર્યક્રમ આપણે ગુરુકુળમાં રાખીએ અને આ ગુજરાતી છોકરાઓ, દીકરીઓ બધા જ એમાં ભાગ લે અને એમાં આપણા બધા જ મૂર્ધન્ય સારસ્વતો આપણને Gujarati ભાષાનું ગૌરવ સમજાવે એવો મનોરથ આપની પાસે હું રજૂ કરું છું. મારી દૃષ્ટિએ મારી દેશને અને ગુજરાતને વિનંતી છે કે પ્રયોગો કરો, પણ પ્રયાગો પણ રચો કે જેમાં ગંગા પણ હોય, યમુના પણ હોય અને સરસ્વતી પણ હોય, અને એવો એક અક્ષયવટ હોય કે જે આપણને યુગોની યાદી આપતો હોય. તો આ શરૂઆત એક બહુ જ બહુ શુકનવંતી શરૂઆત છે કે જ્યાં આ રેખ્તા હિન્દી ભાષામાં ગઈ, વ્રજ ભાષામાં ગઈ, અહીં ગઈ અને આજે ગુજરાતને આંગણે આ સંસ્થા આવી છે. આ શ્રોફ સાહેબને તો આપણે કોઈ હારબાર ન પહેરાયો, ખાલી રેશભાઈ કીધું તાળીઓથી એનું સન્માન આપો, પણ હું તમારા દુઃખ ના લઉં છું સાહેબ.
अभी RekhtaGujarati के इसका मतलब आपको देखना पड़ेगा।
હું જ્યાં સુધી Gujarati બોલતો રહીશ ત્યાં સુધી મરવા નહીં દઉં.
અને આ રેખ્તા જેવું તીર્થધામ અમારા ગુજરાત અને ગુજરાતીમાં લાવવા બદલ સંજય સરાફ સાહેબનું ખૂબ ખૂબ અભિનંદન. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. સળસળ વહેતી કેડ સમાણી લીલોતરીમાં તરતા ખેતર શેડે સોનલ, અમે તમારી ટગર ફૂલશી આંખે ઝૂલ્યા ટગર ટગર તે યાદ. માણસ ઉર્ફે રેતી ઉર્ફે દરિયો ઉર્ફે ડૂબી જવાની ઘટના ઉર્ફે, માણસ ઉર્ફે રેતી ઉર્ફે દરિયો ઉર્ફે ડૂબી જવાની ઘટના ઉર્ફે, ઘટના એટલે લોહી એટલે વહેવું એટલે ખૂટી જવાની ઘટના ઉર્ફે. ખુલ્લી બારી જેવી આંખો ને આંખોમાં દિવસો ઉગે ને આથમતા. ખુલ્લી બારી જેવી આંખો ને આંખોમાં દિવસો ઉગે ને આથમતા. દિવસો મતલબ વેઢા, મતલબ પંખી, મતલબ ઉડી જવાની ઘટનાઓ. દેવો અને દાનવોએ સરળ કરી નાખ્યો. દેવો અને દાનવોએ સરળ કરી નાખ્યો એ પહેલાનો સમુદ્ર મેં જોયો છે.
મેં વડવાનળના પ્રકાશમાં પાણી જોયા છે. મેં વડવાનળના પ્રકાશમાં પાણી જોયા છે. આગ અને ભીનાશ છૂટા પાડી ન શકાય. ભીંજાવું અને દાઝવું એ એક જ છે. સાગરને તળિયેથી જ્યારે હું બહાર આવું, સાગરને તળિયેથી જ્યારે હું બહાર આવું ત્યારે મારા હાથમાં મોતીના મુઠ્ઠા ન હોય. હું મરજીવો નથી, હું કવિ છું. જે છે તે છે કેવળ મારી આંખોમાં.
આ ઘટના એ રોજની ઘટના છે. એમને ગુજરાતી, હિન્દી, ઉર્દુ અને નજીકની બોલીઓ, ભાષાઓ સહજ છે. એટલે જો તમે ત્રણ ચાર કથાઓ સાંભળી હોય ગુજરાતી, હિન્દી વગેરે, તો બધી ભાષાઓ કેવી રીતે બાપુની મદદે આવે છે એ જોઈ શકો. ગઝલકારો પણ એમની કથામાં રાતના મુશાયરામાં આવે અને જે ગુજરાતીમાં લખતા હોય પણ આવે. અને બાપુનો આ સંપર્ક વધતો જ ગયો છે. હા, એમાં એક ફેર છે કે એમાં શૃંગાર રસના શેર નથી આવતા. પણ નરેન્દ્રભાઈએ તો ઘણું કામ કર્યું છે આ પ્રકારનું, રસ પડે એ પ્રકારનું. અને ઉત્તર ગુજરાત જે છે ને એ તો આ રેખ્તાની સમૃદ્ધિ છે. વડનગર એને ભવાઈનું ઉદ્ગમ સ્થાન કહે છે અને ઘણા કલાકારો ત્યાંથી મળ્યા, ઘણા લોકનાટ્યોની હસ્તપ્રતો ત્યાં તૈયાર થઈ. પણ આજે બાપુના હાથે આજે સ્થાપના થાય છે એકતાની, બે ભાષાઓના, લોકભાષાના, સંગીત અને કળાના મિલનની આજે સ્થાપના થઈ અને એમાં તમે બધા આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા, એથી રોમાંચ અનુભવું છું. તમને બધાને વંદન કરું છું. હું તમારા બધા વતી બાપુને પણ વંદન કરું છું.
આપણને યોગેશ, અમદાવાદે શું શું નથી આપ્યું? કેવા કેવા સાહિત્યકારો, ઉમાશંકર જોશી, નિરંજન ભગત, લાભશંકર ઠાકર, રઘુવીર ચૌધરી. એટલે એમ કહેવાય છે કે અમદાવાદ એક પાણીદાર શહેર છે, અને માત્ર એટલા માટે નહીં કે ત્યાં સાબરમતી છે. પુસ્તકાલયોએ ડાહીલક્ષ્મી પુસ્તકાલય નડિયાદ અને ગોવર્ધનરામ સ્મૃતિ મંદિર, ભોળાભાઈ જેશંગભાઈ વિદ્યા મંદિર, ગુજરાત વિદ્યાસભા અમદાવાદ, રાયચંદ દીપચંદ પુસ્તકાલય, આ બધાએ પોતાના બધા પુસ્તકો ખુલ્લા મૂકી દીધા અને વધુને વધુ પુસ્તકાલયોએ આમંત્રણ આપ્યા છે કે ડિજિટાઇઝ કરો, જેથી આવનારી પેઢીઓ માટે કાયમ માટે આ જળવાઈ રહે તમારા રેખ્તાના મંચ ઉપર.
बहुत अच्छा लगा, बहुत खुशी हुई। सौभाग्य हमारा है कि आज बापू के हाथों लोकार्पण हुआ हमारी वेबसाइट का, Rekhta Gujarati का, और समारोह तो खैर बहुत ही अच्छा हुआ। इतने बड़ी संख्या में लोग आए और सबने साथ मिल के यहाँ शिरकत की, उसका बहुत बहुत हमारा सौभाग्य है, बहुत अच्छा लगा।
तो सर, एक और क्वेश्चन है कि आपने जैसे उर्दू साहित्य का जो पब्लिकेशन किया, उर्दू साहित्य की पुरानी गज़लें जो यूथ के बीच में लेके आए, तो Gujarati में आपका ये विज़न है क्या अभी?
Gujarati में जिस तरह से हमने उर्दू में किया है, उस तरह पूरे उसी तरह से Gujarati में करने का इरादा हमारा है। वही प्लान है कि जो वेबसाइट हमारी रहेगी Gujarati की, उसमें गद्य भी रहेगा, पद्य भी रहेगा और तमाम अलग अलग सेंचुरीज़ के अलग अलग कालों के कवियों का, लेखकों का काम रहेगा वेबसाइट पे।
और एक आखिरी सवाल ये है कि आज की जो नई पीढ़ी है Gujarati की, तो वो इंग्लिश तरफ ज़्यादा जा रही है, तो आप कैसे उनको Gujarati भाषा और साहित्य की तरफ मोड़ेंगे?
देखिए, एक तो एक्सेसिबिलिटी का सवाल है कि उनको वहाँ तक पहुँच होनी चाहिए, रीच होनी चाहिए। इस माध्यम से आप मोबाइल फ़ोन पे या कंप्यूटर पे बहुत आसानी से सर्च भी कर सकते हैं और एक्सेस भी कर सकते हैं।
તો જ્યારે હું અહીંયા આવ્યો ત્યારે મને કાંઈ ખબર નથી કે રેખ્તા શું છે કે આ પ્લેટફોર્મ શું છે. મારા એક મિત્રએ મને જાણ કરી કે આવું કંઈક ફંક્શન થાય છે અને આટલા મોટા મોટા મહાબનીઓ અહીંયા આવવાના છે. અહીંયા આવ્યો, અહીંયા હાજરી આપી, આખો કાર્યક્રમને અટેન્ડ કર્યો, ત્યારે ખબર પડી કે રેખ્તા બહુ જ ખૂબ જ સરસ પ્લેટફોર્મ છે. ગુજરાતની ભાષાનું ધરોહરને સાચવવાનું એક આગળનું એક પગલું છે. યુવા પેઢીઓ જે આ ડિજિટલ વર્ક થઈ ગઈ છે, તો ડિજિટલી એને એક વેબસાઇટ લોન્ચ કરી છે રેખ્તાએ, સાથે સાથે એક એપ પણ લોન્ચ કરી છે. તો યુવાઓ જઈ શકે, જોઈ શકે, Gujarati ભાષાને માણી શકે. એનું પગલું ખૂબ જ સારું ભર્યું છે અને બહુ જ સરસ કાર્યક્રમ રહ્યો, બહુ જ મજા આવી. તો બસ તમે પણ જોડાઓ રેખ્તા સાથે.
આજની ઇવેન્ટ આમ જુઓ તો ગુજરાતીની સાથે બાકીની જે ભાષાઓમાં રેખ્તાનું કામ છે એના કરતાં ગુજરાતીમાં કઈ રીતે અલગ રહીએ એ જોવાનું થાય છે. બાકી તો કાર્યક્રમ તો બહુ જ સરસ રહ્યો છે. ઓસમાણ મીરનું ગીત અને એમનું સંગીત એ ઓલવેઝ જે રીતે બધાને ભાવિભૂત કરી દેતું હોય એ રીતનું જ હતું. અને જોઈએ છે Rekhta Gujarati સાથે કેવા કેવા રંગો પાથરી શકે.